બે દિવસથી કાલે ખંભાળિયા આવેલા દેવભૂમિ દ્વારકા, આજે જામનગર, બંને બાબતો હતી. એ લોકોના જે પ્રશ્નો છે, પછી વરસાદી વાતાવરણના હિસાબે રોગચાળો ન ફેલાય એ review, પડતર પ્રશ્નો એક ખંભાળિયા હતો. આજે જામનગરમાં અને જામનગરમાં ખાસ કરી અને માપણીને લગતું city સર્વેનું જે અમારું રૂટીન પણ કામગીરી છે તેની સમીક્ષા, અહીંયા ઉપસ્થિત અધિકારીઓ સાથે મિટિંગ, review, કામગીરીમાં વેગ આવે, પ્રજાલક્ષી કામગીરીમાં સંતોષનું પ્રમાણ વધે અને અહીંયા જે કામગીરીનું ભારણ છે તો તાજેતરમાંથી અન્ય જગ્યાએથી 15 જેવા સર્વેયર હાજર પણ થઈ ગયા છે અને ઝડપથી કામગીરી સંભાળે અને વધુમાં વધુ પ્રજાલક્ષી કામગીરી થાય એ દિશામાં આજે એક સમીક્ષા બેઠક હતી. એમાં જિલ્લાના રેવન્યુ અધિકારી, ખાસ કરીને કલેક્ટરશ્રી, પ્રાંત એ પણ ઉપસ્થિત હતા અને વધુ સારી દિશામાં સુચારુ રૂપે કામ થાય એ માટેની આજે મુલાકાતનો હેતુ હતો.